તો સાંભળી લે મેડમ, ના મુંબઈ વાળી કે ના દિલ્હી વાળી, આ દિલ ઉપર રાજ કરશે ખાલી
ભંગારવાળી. હે રાજભા, હું ખોવાઈ જાઉં તો તમે શું કરશો?
હો. હું તો છાપામાં જાહેરાત આપું.
તો સાપામાં તમે શું લખશો?
છાપામાં તો હું એમ લખું કે જે મળે એનો. અરે લાગશે વાર પણ આવશે મજા, કારણ કે આજે છે તારા ભાઈને રવિવારની રજા.
હા હા,
હાલ વેણીએ એડા.
તમે તમારા ભાઈબંધ ભગાને તમે શું મેસેજ દેવા માંગો છો?
હું મારા ભગાને એક જ મેસેજ આપવા માંગુ છું કે જેને મોહબ્બતની બીમારી લાગે ને સાહેબ, એને ત્રણ છોકરાની માં પણ કુંવારી લાગે.
ઓ રાજભા, હા શું તમે વહેલા વહેલા ઉઠી ઉઠીને હેડે આવો છે?
હવ
તાર શું કામ હોય?
અલ્યા ખેતર આવવાનું મન તો નથી થતું, પણ હારો વિચાર આવે ખેતર નહીં જોતા કે પેઢી ઉઠી જા મારી. હાવજના જડબા ચીરી નાખે એવા હતા મારા ભાઈઓ.
તો તમે હવે શું થયું?
હવે ઘરમાં પૂરી પૂરી મારે છે એની બાઈઓ.
સાચું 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 સાચું. રાજુ, આ એડા ચેવડા મોટા મોટા થઈ ગયા હે, હવે લણવાનું કરો લણવાનું, અને બે પાંચ મજૂર વધના કરો વધના.
હા, આ બંકાને પૈસાની જરૂર છે, સલાહ નહીં, પૈસા આલો પૈસા.
હે રાજભા, તમે તો છોકરાનું હગું કરી નાખ્યું.
અરે હા, લે છોકરાનું હગું એમને એમ નથી થતું મારા કલેજા, એના માટે તો ખોટી ખોટી જમીન બતાવવી પડે.
હા સાચું સાચું સાચું.
હરીભા, ગાંધીજીના ત્રણ બંદર હતા એ ક્યાં ગયા?
હમ એ ત્રણે ત્રણ સલામત છે, એક તું, એક હું ને આ વિડીયો ઉતરે નહીં.
હા,
તમે તમારા છોકરાને સમજી દેજો, કાલે મને છૂટો પત્ર માર્યો તો ના વાગે નહીં, બાજુમાં નીકળી જતો.
ચમ શું થયું? ચમ તને વાગ્યો તો? તો એ છોકરો મારો નહીં હોય, મારો હોત વાગ્યો વગર ના રે.
એવું?
હા, એમ પાણી વગર નદી નકામી, એમ તારા વગર આપણી ભાઈબંધ નકામી મારા બંકા.
હા મારા કલેજા. હા
બંકો બોલે તો આખી દુનિયા ડોલે.
હું હારી હેડ આ તો દોહીન કહું ડાર બને કર્યું.
અરે ભાઈ, આ શું કરે તું?
હા
આ
તું એમ લેવા આવ્યો?
કલે પૂછીને તું તુવેરું લે? હે,
બરોબર છે તને?
આ બડું ભાણું પણ ટોયા પણ મેં રાખ્યું ને.
તે તો ડાર બનાવી હતી થોડી, તું એ લેવા આવ્યો.
એટલે ડાળ તો બીજે લઈ છે ભાઈ. હા, તું એ ના ગાય.
પણ પૈસા નતા એટલે હું તું એ લેવા આવ્યો હોય કને.
પણ પૈસા નતા તો પણ મને કહેવતું ને. હરી, તું સૂર્યમુખી ને હું ચંદ્રમુખી, તું એ દુખી ને હું એ દુખી.
હા
બડું પણ કે બે હજાર રૂપિયા તો હજાર તને આલું, તું હું એ સુખી ને તું એ સુખી.
હું એ સુખી.
વાહ મારું શંખેશ્વર, મારું શંખેશ્વર.